માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં જઈશું, આપણે પણ મજામાં છીએ. અને આપણો વરસાદ છે એ હવે કાયમ એક રાઉન્ડ તો આવે જ છે, ડેઈલી એક રાઉન્ડ તો મારી જ જાય. ગઈ રાતે વરસાદ ફૂલે ફૂલ, એટલે કહીએ ને આપણે ધોધમાર વરસાદ પડ્યો છે. નદી આપણી આપણે જે પારો છે ને એને આવી દીધી. ઓલા વખતે જે વરસાદ પડ્યો ને આગલી નદી ભરાણી ને જે ખાલી હતી ને ભરાણી ને ત્યાં એટલો નહોતો પડ્યો, એને બદલે આ વખતે તો જ્યાં નદી આપણે પારો હતો ને ત્યાં સુધી પાણી પહોંચી આવ્યું છે. ફૂલે ફૂલ વરસાદ કાલ રાતે ત્રણ કલાક જ પડ્યો ખાલી, પણ ભૂકા કાઢે ને એવો વરસાદ પડ્યો. આપણે અહીંયા પાણી નથી ભરાતું એનું કારણ શું છે એ હું બધાને કહેતો, કારણ કે અમારી જે જગ્યા છે ને એ બધેથી ઊંચી છે અને બે બાજુ આપણે જમીનનો ઢાર પડ્યો છે, એટલે પાણી બે બાજુ નીકળી જાય. આપણે ક્યાંય અહીંયા પાણી ભરાય નહીં, જ્યાં રહી છે ને ત્યાં. બાકી જો નીચે હોય ને તો પાણી ભરાય. અને વરસાદ પણ ફૂલે ફૂલ પડ્યો છે. અને આપણો બળદ જો અત્યારમાં અહીંયા રેઢો ખાય છે એકલો. અહીંયા ગા અહીં ગારો હતો, ઢારી એમ બાંધ્યા હતા, પછી અહીંયા બાંધ્યા, અહીંયાથી લઈને અહીંયા બાંધી દીધો, એટલે અહીંયા ખાઈ છે. જો કોરી જગ્યામાં પાડી બેઠી છે, આપણે ભેંસ છે, ઓલી બાજુ હોડકી બે બેઠી છે, આ છે. અને આપણી હોડકીનું હજી છે ને હું તમને કહું ને તો પાકું કાંઈ નક્કી નથી થતું, કારણ કે આજે પણ થોડાક આપણે ઝરપટા નાખતી હતી, પણ આછા ને જાડા બે મિક્સ નાખે છે. એટલે હવે જોઈએ શું થાય શું નહીં. હવે હવે વીસેક દિવસ પછી આપણે ચેક કરાવી લઈશું એને. આઠ દિવસ પછી બે મહિના થાય છે પૂરા, તો વીસ દિવસ પછી હવે જોશું શું થાય શું નહીં, એ તો ખબર પડશે. આપણી વેગાડ પણ કમ્પ્લીટ છે અને વરસાદ પણ સારામાં સારો પડી ગયો છે, બરાબર, એમાં કાંઈ ઘટે એમ નથી. હવે જાય તો ભારી કામ થાય છે, કારણ કે મોલ પણ પછી બગડવાની પરિસ્થિતિમાં છે, માંડવી પણ આપણી પીરી પડી ગઈ છે. એટલે જોઈએ હવે શું કરવું શું નહીં. માંડવીમાં દવાનો રાઉન્ડ પણ એક લેવો જોશે, પીળી પડી ગઈ ને એના માટે. વરસાદ જો અત્યારમાં જોરદાર આવી ગયો, બરોબર. અને આપણે હજી નવ વાગ્યા છે સવાર સવારમાં, અને અત્યારમાં જોઈ લે વરસાદ એક સરસ મજાનો રેડો આવી ગયો. આ વરસાદ એક હક નથી લેતો, જાતો નથી ને કાંઈ નહીં. હવે રાત્રે પણ નદીમાં ફૂલે ફૂલ કાઢી ગઈ. જો આપણે અહીંયા ઓલો લીમડો રહ્યો ને ત્યાં સુધી આમ નીચે રહીને પાણી આવી ગયું હતું. હવે શું કરે હવે આને? આપણો કપાસ પણ આવી જાય થોડોક અટાણે વીકમાં છે, વચમાં છે ને રેક પડી ગયો છે, ઊભે ઊભો ધોવાણ થયું છે ફૂલે ફૂલ. હવે શું થાય હવે હવે ખબર પડે. વયો જાય તો નુકસાન નથી, બાકી માંડવીમાં પણ નુકસાન છે. તમે આ છે આપણી માંડવી, માંડવીમાં પણ નુકસાન જેવું છે, ફૂલે ફૂલ પીરી પડી ગઈ. આપણે જો બળદ અહીંયા અટાણ ચડે છે, આપણે છાડવા ઓલા ચારવા છોડ્યા, અને આપણી ભે છે ને હમણાં મોડ પર પાટી ભાગી ગઈ હતી, ભે ને હોડકી બે. આપણે રામભાઈ છે ને ભાઈબંધ છે, એમને સામેથી પકડી લીધી, નકર તો આજ બે ભાગી ગઈ હતી, રોડે રોડ ગઈ હતી, અહીં ચડતી હતી અને કાંઈ નક્કી નહીં કે બે ભાગી ગયું ને આમને, એટલે એની વાત જ ના પૂછો. અને આપણે બળદ અહીં ચડતા રહીએ ને હોડકી બે ભાગી ગઈ, પછી હોડકીને લઈ આવ્યા આપણે બે ને બેન રિક્ષામાં અહીં બાંધીને. આપણા ઢોરામાં જરે છે, બરોબર. અને આપણી હોડકી ભાગી હતી હમણાં, આપણે ઘરે બાંધી આવ્યા, આપણો જાંબુડું જ્યાં ચડે અને આપણે જો અહીં પાણી ભરાણું. તમને કહેતો હતો ને કે કપાસનું નુકસાન જો અહીંયા થોડુંક થયું છે, બરોબર. અને અત્યારે ચાલુ વરસાદે આપણે બ્લોગ બનાવી છે ને વરસાદ ધીરે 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 વરસે છે. અને હવે આપણે બપોરે આને બાંધી અને બપોરે કરવા જવું છે, તો આપણે પટકું બાંધી દઈએ લાંબા કરીને અને બપોરે કરતા આવી. પૂનમને બાંધી દઈએ, હજી પૂનમને લઈ નથી ગયા ક્યાંય, પૂનમ અહીંયા બાંધી છે. પૂનમ હા, ધોવાડો કર્યો તો પૂનમને માખીઓ કરડે, માંદી પડી ગઈ હતી એટલા માટે.
પૂનમ પૂનમ મેળે આવી ગઈ દવા, ડૉક્ટર થઈ ગઈ આપણે આને બાંધી દીધી, બરોબર? કારણ કે બાપુ છે ને આજ ખારા થઈ ગયા હતા, કારણ કે આપણા ગામના પાટી વહી ગઈ હતી હાઈવે રોડ ઉપર, બરોબર? એ તો આપણે રામભાઈ વચમાં આડા પડ્યા ને એટલે રોકાઈ ગઈ, નગર હાઈવે રોડ ઉપર પહોંચી જ જવાની હતી, થોડુંક જ છેટું રહ્યું હતું. આપણા ભાઈબંધ રામભાઈ છે ને આડા પડ્યા ને એમાં આને રોકી લીધી, પોતે ભેહું ચારતા હતા અહીંયા, આપણા મિત્ર છે, બરોબર? એટલે આજે બાપુ ખારા થઈ ગયા ને આને અહીંયા ને બાંધી રાખી છે ને, હોડકીને બાંધી દીધી, કારણ કે બાપુ એમ કહેતા હતા કે આજે આને લઈને જ જાય, કારણ કે બાપુ થઈ ગયા ફૂલે ફૂલ ખારા. પણ મેં કાંઈ વાંધો નહીં, માતાજી છે, હોડકી છે, એને ભાગી ગયા ટૂંકમાં, ભાગી ગયા ટૂંકમાં રોડ ઉપર ડાયરેક્ટ વહી ગઈ. આ તો અહીંથી હું હાલતો થયો, પછી હવે હાલીને કાંઈ પહોંચું, પછી બાપુ રિક્ષાથી પાછળ દબાવી. તમે હું આ ગયા ને તો આપણી લીધી ભેં એની પાછળ ભાગી ગઈ હતી. તો ભેને જો આજે અહીંયા બાંધી છે, હું તમને હમણાં બતાડું આગળ. અને આપણા બળદ છે ને જરા, આપણા બળદ કોઈ દી ક્યાંય જાય જ નહીં. એટલે આવું પોઝિશન છે ને. અટાણે થોડોક વરસાદ છે ને ભાઈ ફૂલે ફૂલ ગતિ થઈ ગઈ છે. વરસાદ યાર જાતોય નથી ને કાંઈ નહીં. આપણે પાછળ આમ પાછળ પડ્યો છે અમારે, આમ હાલાર ઉપર આખો આમ શું કરવા માંગે છે ને કે ખબર નથી પડતી છે ને. ફૂલે ફૂલ વરસાદ વરસી ગયો છે અમારે અહીંયા, બરોબર? અને આજે તો ચાલુ જ છે, બરોબર? પાછો કાલ ચાલુ થઈ ગયો. આપણે માંડવી થોડીક નહીં દીધી ઓલી બાજુ. તો તમને જો આપણે ભેંસ બતાડું હમણાં. આપણે જો ભેંસને અહીંયા બાંધી દીધી, બરોબર? આ ચરશે હવે અહીંયા, કેમ કે આ સવારે ભાગી ગઈ હતી, બપોરે પછી આપણે લઈ આવ્યા એને. જો વાં ચડે, તમે જોવો છો ને, અહીંયા જ ચરતી હતી સવારે, અહીંયાથી ભાગી ગઈ હતી. અત્યારે આપણા બળદ અહીંયા ચરે છે, બરોબર? હવે આપણે અત્યારે તો બળદ ચારવાનું કામકાજ હોય ને, આમાં આપણે હવે જુવાર વાવવાની છે ઢોર માટે, આમાં ને ઓમાં બેયમાં. હવે જો આ વખતે ખરાર દઈ દઈએ ને તો આમાં બળદથી જુવાર વાવવાનો વિચાર છે, હાથથી. પહોંચી હવે બળદ ચારે ને અહીંયા. જો તમને બતાડું આપણા બળદ ક્યાં ચરે. આ છે આપણે રિક્ષા. આપણે અહીંયા એટલા માટે રિક્ષા રાખી છે કે છે ને ગારો થાય છે, એટલે હવે અહીંથી ડાયરેક્ટ જ વારી. અને આપણો આ રોડ છે, જો અહીંયા છે ને આપણા રોડ છે, બરોબર? જે આમ જો તમને દેખાય ને આ રોડ છે ને, આપણા બળદ જો અહીંયા ચરે છે. તો ચાલો હવે વરસાદનું વાતાવરણ ફૂલે ફૂલ થઈ ગયું છે, આદર આવશે અને વરસાદ પણ આવશે. તો આપણે આ બ્લોગને એન્ડ કરી નાખીએ, મળીએ નવા બ્લોગમાં. આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી નાખજો. જય દ્વારકાધીશ બધાને, જય માતાજી.